આરોગ્ય મંત્રી દ્વારા રાજકોટ સિવિલની આરોગ્યની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. રાજકોટ, ભાવનગર અને જામનગર આરોગ્ય સેવાઓની તપાસ અર્થે આરોગ્ય મંત્રી પહોંચ્યા હતા, ત્યારે તેમણે રાજકોટ સિવિલ ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી. આ ઉપરાંત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા રાજકોટ સિવિલની આરોગ્યની વ્યવસ્થાઓનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે બોગસ તબીબની વ્યાખ્યા અલગ અલગ છે. આયુર્વેદિક અને હોમિયોપેથિક ડોક્ટરો તેમની પ્રેક્ટિસના લાયસન્સ ધરાવે છે, પરંતુ કોઈ ડોક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે કાર્ય કરતા કોઈ વ્યક્તિ અંતરિયાળ ગામમાં જઈને ડોક્ટરની પ્રેક્ટિસ કરે તો તે વ્યાજબી નથી. આ તમામ તબીબોનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત પણ છે. બોગસ ડોક્ટરોને બક્ષવાના મૂડમાં સરકાર નથી.
અહીંયા કેવળ રાજકોટ સિવિલ હોસ્પિટલ નહીં, પરંતુ જુનાગઢ અને ભાવનગર બંને જગ્યાએ બંને જિલ્લાની આરોગ્યની વ્યવસ્થાઓની સમીક્ષા માટેની આ અમારો પ્રવાસ હતો. અમારી સાથે પર્સનલ અગ્ર સચિવ, પ્રિન્સિપલ અગ્ર સચિવ અને સાથે અમારા કમિશનરની સાથે એક હોલિસ્ટિક એપ્રોચથી આખે આખો એનો આરોગ્યનો આખા જિલ્લાનો, ખાલી સિવિલ હોસ્પિટલ નહીં, આના પછી અમારી મિટિંગ પણ થશે. એની અંદર જિલ્લાના અમારી જેટલી યોજનાઓ ચાલે છે એનો રિવ્યૂ, સાથે સાથે આ હોસ્પિટલની પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને આપણી અહીંયા રાજકોટની મેડિકલ કોલેજ અને એની હોસ્પિટલ, આ બધાનો રિવ્યૂ થશે. અને અહીંયા સરકાર વતી અને સરકારની આશાઓ, અપેક્ષાઓ શું છે એ પણ કહેવામાં આવશે. અને સાથે અમે એમની કોઈ પડતી મુશ્કેલી હોય અથવા તો એમની કોઈ રજૂઆત હોય તો એ સાંભળી અને ઝડપથી એને કેવી રીતે સોલ્વ આઉટ થાય, કેવી રીતે પ્રશ્નોનું નિરાકરણ આવે અને અમારી આશાઓ, અપેક્ષાઓ લોકો માટેની, પ્રજાને કેવી રીતે સારામાં સારી આરોગ્યની વ્યવસ્થાઓ પહોંચી રહે એના માટે આજની મિટિંગ છે, જેમાં હોલિસ્ટિક આખે આખું કેવળ સિવિલ હોસ્પિટલ સિવાય પણ બાકીના અનેકવિધ વિષયોની ચર્ચાને છણાવટ અમે કરવાના છે. જ્યારે પણ બોગસ ડૉક્ટરોની વાત આવતી હોય એટલે બોગસ ડૉક્ટરોની વ્યાખ્યા થવી પણ જરૂરી છે. આયુર્વેદિક, હોમિયોપેથિક પ્રેક્ટિસ કરતા હોય એ લોકો પાસે તો એનું લાઇસન્સ હોય છે, પરંતુ કેટલાક લોકો પોતે કોઈ ડૉક્ટરની પાસે કામ કરતા હોય, નાનું મોટું કામ કર્યા પછી એને એમ થાય કે હું અડધો ડૉક્ટર થઈ ગયો, અને એના પછી ક્યાંક ગામડામાં દૂર દરાજ વિસ્તારોની અંદર પોતે પ્રેક્ટિસ કરતા હોય. બિલકુલ અમારા આરોગ્ય વિભાગને પણ કહ્યું છે અને સાથે આરોગ્ય વિભાગને પોલીસ વિભાગ સાથે રહી આ કાર્ય કરવા વાહી કરવા, કારણ કે એક વખત બોગસ ડૉક્ટર ઝડપાય એટલે સ્વાભાવિક બોગસ હોય અને એની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ના હોય, ને હવે તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ આવે છે, એટલે જે લોકો પોતે પ્રેક્ટિસીસ કરતા હોય એમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે. એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં, કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી, પરંતુ હવે એક ક્લિકે આપણને Gujarat માં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ કરવાને લાયક છે. આ બોગસ ડૉક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી.
સાહેબ, જે તાત્કાલિક તેઓને જામીન મળી જતા હોય છે, તાત્કાલિક
જિલ્લા આરોગ્ય
એ
જામીન મળી જતા હોય, એમાં કઈ કાયદામાં સુધારો કરવામાં આવશે કે?
અધિકારીને જવાબદારી સોંપવામાં આવે.
એમ કાયદામાં સુધારો એટલે અત્યારે જે પ્રિવેલિંગ કાયદો છે એ પ્રમાણે એના એક્શન લેવામાં આવે છે અને એ કાયદાની કલમો જે હોય એ લાગતી હોય છે અને પછી પોલીસ કેસ મુકાતો હોય અને કદાચ જામીન પણ મળી ગયા પછી એ કેસ તો ચાલવાનો જ છે, એટલે બોગસ ડૉક્ટર સાબિત થતાં એની સજા પણ નિશ્ચિત કરવામાં આવી છે.